તો આપણે જો હવે ભેહું ચડી છે, વરસાદ થઈ ગયો છે ઘટે નહીં એવો, છાંટા નાખી ગયો છે. એટલે પેડિયન થઈ પડ્યો છે ઢગલો. ફૂલ પવન હતો રાતે, વરસાદ ધીમો ધારમાં હતો, કોક કોક છાંટા પડતા, પણ પવન બહુ હતો. એટલે આજે દિવસના શું કહે કંઈક નક્કી ના કહેવાય, 2 દિવસની છે હજી આગાહી. તો ભેહુંને અત્યારે છે ને છોડીને જવા દીધી, કેમ કે પેડીયા પર થઈ પડે ને બહુ ઢગલો તો ખાઈ જાય, કેમ કે પવનના ખૈરા બહુ છે. ઘરે ઢગલો થઈ પડ્યો તો આપણે આ બાજુ તો થઈ જ પડ્યા. બધા આવે છે ધીરે ધીરે. 2થી 3 આપણે બે ગાયું ઘરે રહી ગયા ને બે ભેહું છે. એક મોટી ભીલીને એક આપણી વિયાણી એ બે ઘરે જ રાખી, એ આવે જ નહીં, ભાગી જાય. મોટી ભીલે તો પછી આવતી ખાલી નથી. રાધા આપણે મંગો આવે ને એટલે રાધા ન આવે. આટલી આવે છે ભેગી ગાયું, 4 ભેગી છે અત્યારે. જમના આગળ નીકળી ગઈ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે જો ભેહુંને જવા દીધી ચક્કર મારવા, ગાયોને જો હાંકી લીધી. આમાં છે ને પેડિયા થઈ પડ્યા ઢગલો. અત્યારે કરમની કરસણ એવી છે કે બાવડા જેમ તેમ નાખી દીધા ને તો આ ભેહું ખાઈ ના શકે. એમ પડ્યા છે ને પેડિયા. હવે આમાં ખવડાવે કેમ ખવડાવે, જોતા કાંટા પડ્યા છે. ના હાલ ગયા કાંઈ નહીં, મોકે પાછો રાતે થોડાક છાંટા થઈ ગયા એટલે પૂરું. હાલે આગળ હાલો હાલો રતન હાલો. બધી હવાની રીતે ભાગી ગયો છે, ગોતવા પડશે આજે. 1 કલાક તો આપણે ખાલી ગોતવામાં જ નીકળી જાય. એમાં 2-3 ગેંગમાં જો એક આ હોય, એક પાછળવાળી, એક આ ભાઈબંધ હોય. હાલો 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 બધું હાલો. આમાં બધે કાંટા થઈ પડે એટલે ભેહું કરી શકતી નથી. અહીંયા એક રસ્તો છે ખાલી થોડોક સુધી જાય, પછી તો એમાંય કાંટા આવી જાય. તો એમાં એક બાવડો રાખી દીધો છે કોરો ચોખ્ખો, નકર જો એ કાપી લીધું હોત તો બેહું કાંઈ ખાવાનું લીધું ન હોત. આમાં પડ્યા ઢગલો. હાલો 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 બહાર નીકળો, કાંટા પડ્યા એમાં, જો લઈને કાંટા લઈ ગયા. એટલે આ બાજુ બધી કાંઈ છે નહીં, બાવડા રહેવા દીધા, બધા કાપી નાખ્યા જેમ તેમ કરી. હું બધાને ઘાટવા પડે, નકર વાહે રહી જાય ને તો ક્યાં ના ક્યાં નીકળે. અમુક ખેતરમાં ભાગી જાય, અમુક વારી પાછી બીજા રસ્તો પકડે, રોંગ સાઈડ લઈ લઈએ, એટલે મેળ આવે નહીં. તો અત્યારે છે ને નદીમાં આવી પડ્યા છે માછલા પકડવા. આને શું કહેવાય તો ખબર નથી, આપણે બગલા કહી દઈએ. તો બગલા આવી પડ્યા છે, બહુ છે.
તો અત્યારે શું છે કે માછલા સાફ કરી દીધા. હવે પાણી સાવ થઈ ગયું જરાક એક, એટલે ઓછામાં ઓછા આ છે 150 માથે બધા ટોટલ બગલા. તો અત્યારે જો માછલા બધા સાફ કરી દે, બધી મૂકશે નહીં. અને પછી આમણા મંડા છે, આ એક ખાડો બે ખાડા રહી ગયા છે, એટલે ભાઈ આમાં ખાઈ જાય. આમાં હજી માછલા બચવું હોય તો બચી શકે, કેમ કે નદી રહીને એટલે વાંધો ના આવે. અત્યારે જો તડકો તો હવે નીકળ્યો છે થોડો થોડો. આપણે આને પાછે વારવા આવ્યા હતા ગરીને, ગરી ઘરે જઈને પાછી નીકળી જાય છે બીજે ખેતરમાં ગમે ત્યાં ભાગી જવાનું. તો અત્યારે છે ને બધી ભેહું ઊભી રહી ગઈ છે આપણી, કેમ કે ભૂકો ઘરે ખાઈને આવી છે ને એટલે અત્યારે ભાવતું છે નહીં એની. થોડીક ગરમી પણ હવે પડે છે અત્યારે, એટલે પાણીમાં પડી જાય હમણાં. તો અત્યારે છે ને બધાને આવી ગઈ છે અને હવે ઘરે ભાગે છે ગોરીને. હવે 2 દિવસ કાઢી નાખે ને તો વાંધો નથી, કેમ કે 2 દિવસ વરસાદની આગાહી ફૂલ છે. વાછડી આવશે એટલે વહમું લાગશે થોડુંક, કેમ કે વરસાદમાં ભાઈ નાના વાછડાને ટાયર્ડ બહુ ચડી જાય. હાવ તો હરખું ઉતારી લીધું, બાકી તો હવે કઠણાઈ હોય વાછડો દે છે, એમાં ઉછેર કરવો અઘરો છે, કેમ કે વરસાદમાં એને રહી ન શકે ગાવડી. આપણે છાપરું છે તો પવન, ટાઢો પવન બહુ લાગે, ઘરમાં પૂરવું પડશે વાછડાને, ગાય રહીએ નહીં પછી એકલી. હવે ઘડીક વાર ચક્કર મરાઈ આવી, જો કે વાંધો નહીં આવે લગભગ. આજે આપણે છે ને અહીંયા નમણ નથી નાખ્યા, અહીંયા ખાડા પડી જાય ને બે જગ્યાએ, એટલે આમાં દેખાશે નહીં ખાડામાં. જો કે હજી તો લાગશે આપણે રાત કાઢી જાય, હજી આવ તો ફૂલ ભરશે. આ હજી ફૂલ નથી આવ્યું, ફૂલ ભરાઈ જાય ને તો પછી 1 કે 2 દિવસમાં હોય આચર ફૂલ ભરી લે. ને બધી જો હાલતી થઈ ગઈ. એક વારી રેડિયા ચડી આવ્યું છે આજે, વાછડી જ છે, એને પાછી વટાડવી પડશે. આપણે સાચવે એમ છે નહીં ભાઈ, થકવી દઈએ બધી માણસ. પછી આપણે આનું માન એક પૂરું કરી શકતા હોય. અમે આપણે વેચવાના છે હવે 3-4 વાગે ચોમાસું આવવા દઈએ, પછી એક બેના મુહૂર્ત કરવા પડશે, કેમ કે પાછતરા છે બધા, આગળ પાછળ આગળ પાછળ છે ને, એટલે એક બે ઉતારવાના. એ હું તમને દેખાડી દી, પહેલાંથી કહી દઈશ. કિંમતવાળા તો બહુ નથી છે, જોરદાર જ છે, પણ હજી હમણાં ના ઉતારી શકે, કેમ કે અત્યારે પારેટિયા રહ્યા અને અત્યારે પારેટિયા વેચવામાં વાંધો કાંઈ નબળા, પણ હવે એમાં શું છે ગાભણ રહ્યું, અને પછી દવા ન દઈએ, ખીલે જાય બીજી, તો પછી અહીંયાનું બગડે. કેમ કે આપણે જો આવેલી મોટી ભેંસ જાય છે ને એ વેચવાની છે, કુંઢી ટોપ ક્વોલિટીમાં છે, એ કિંમતવાળી છે, ખોટું નથી, કિંમતવાળી છે ને દૂધવાળી છે. હવે એને જોવું પડે કેટલા મહિના ગાભણ છે ને એ. હા તો 3, 4, 4 મહિના જેવું છે, પણ અત્યારે નથી દેવાય. એ દિવાળી ઉપર આવશે, વિયા માથે થાય ને ત્યાં આપણે પહેલાં જ કહી દઉં કે આ ભાઈ વેચવાની છે, ફાઇનલ કરવાની છે. બીજી આમાં તો આવે એકાદી, એ તમને દેખાડતો જાય. તો અત્યારે છે ને આપણી ભેહું બધી ચક્કર મારે, પાણી બેઠી હતી, હવે નીકળી છે, ઘરે લઈ જાય હવે પાછી. કેમ કે હજી ચણા ખારીયું આપણે થોડુંક લેવલ કરવું જોઈએ, પછી કાગળ ઢાંકી નાખીએ. તો કે હજી લેવાના જ છે કાગળ, બરાબર તાલપત્રી ગમે ત્યાં લઈ આવશું આજે. આ બધીને હાંકી નાખી જો હવે તડકો નથી ને ગરમી વધારે છે. ગાયો તો નીકળી જ ગઈ લાગે આગળ, કેમ કે બધાને પહેલાં એ હોય. બે હું ચાલતી થઈ ગઈ કે આ પેઢી ખાતી હશે આગળ. જવા દે હવે ધીરે ધીરે ઘરે બધી. આને કાઢવા વાહમાં જો અત્યારે પાણીમાંથી. આ ગેંગ આખી પાણીમાં જ હતી. અને હવે આપણી બેન જે મુહૂર્ત કરશે વિયાવાનો એ એક આ છે. અને આજથી આપણે 10મો મહિનો બેઠો છે, એટલે એક મહિનો તો 10-12 દી કાઢી જશે. એક એ આવશે વિયા હે, પછી તો એક આપણી ગોરી, તે પછી એક આગળ જાય છે ને એ ભેં છે. પણ હવે ખબર પડે, તારીખ ભૂલાઈ ગઈ છે. વિડીયોમાં હતી પણ થંબનેલમાં આગળ રાખીને તો થંબનેલમાંથી નીકળી ગઈ છે તારીખ. આ ભે દેહ તો લગભગ 90% પાડો છે અંદાજો લાગે. એ ભે આ ભે અંદાજા પ્રમાણે કહી દઈ તો પાડો છે, બાકી કરમમાં એ આવશે. આપણી ગોરીને આપણે ગોરી શું બનીને એને 8મો મહિનો હાલે છે. એને એકને ઓલી જાફરીને ને બીજી એક વચમાં જો ખડેલી છે, એને 8-8 મહિના થઈ ગયા છે. ખડેલા બે બેને ખાણ ચાલુ કરી દીધું છે. આને હજી છઠ્ઠો મહિનો પૂરો થાય હવે, સાતમો બેસે એમ કંઈ છે આ ખડેલા. તો એને હજી મહિના પછી આપણે ખાણ ચાલુ કરશું. ખાણ દેવાનું કારણ એક છે ભાઈ કે વહેલું થોડું થોડું ખાણ ચાલુ કરી દઈએ આને ખડેલાને, તો શું છે કે એક હારે પછી તમે દો ને તો માંદું ન પડે, નકર સીધા માંદા પડી જાય, વધારે ખાણ ખાઈ જાય. જ્યાં તરત ખાણ ના દેવાય.
વધારે તો બાજરાની ઘૂઘરી દેવાની હોય, પણ હવે આપણે એ બંધ કરી નાખી ઘૂઘરી દેવાની બાજરાની, કેમ કે ગરમ ખોરાક હોય ને પછી બાજરો ગરમ થઈ જાય એટલે પેટ કાઢવાની બીક રહીએ. કેમ કે બધો ડૂચો હવે છે એ દવાવાળો જ છે, દવાવાળો થોડોક લાગે વહમો. હવે એના હિસાબે આપણે પછી કરવું પડે. ખોટને હે ને પલાળી નાખીને પછી દઈ દઈએ તો વાંધો ન આવે. એટલે ઓછું દેવાનું માપમાં, એક હારે નહીં દઈ દેવાનું વધારે, નકર વચ્ચે ફરી વાંધો પડી જાય. તો ભાઈ બંધ મેકઅપ કરીને આવી ગયા, નાકર બાકરને જો હા ક્યાંય ઘટે. નાગરાજ ક્યાં? નાગરાજ ક્યાં? તો એ જવાબ ન દઈએ.